મનસિંહ બે પાંડ્યા નીતિબા નીતાબેન ઉપેન્દ્રકુમાર ત્રણ રાવળ ભાવનાબેન દિનેશભાઈ ચાર પ્રજાપતિ સોનાલબેન રાકેશકુમાર પાંચમાં રાજપૂત વર્ષાબેન મહેપાલસિંહ છઠ્ઠા પરમાર સુરજબેન ધનજીભાઈ સાત પટેલ જ્યોશનાબેન ચંદ્રકાંતભાઈ આઠ પરમાર સંગીતાબેન અરવિંદભાઈ નવ દસ રાજપૂત પિંકીબેન મહેન્દ્રસિંહ આમ તમામ સભ્યો તથા સરપંચોએ ભેગા મળી કરબટિયા ગામનું ગૌરવ વધાર્યું કરબટિયા ગામ ના તમામ ગામજનોએ એકત્રિત થઈ સાથે બેસી કરબટિયા ગ્રામ પંચાયતને સરપંચને પણ સમરસ બનાવવા અને નવ જે સભ્યની બેઠક છે એને પણ સમરસ બનાવવા આખું ગામ સહમત થયું અને ગામે બધાને સમરસ બનાવી ગામની કાર્યો થાય ગામનો વિકાસ થાય ગામ માટે જ કોઈ થોડું ઘણું એ ગો કરીને પણ સમરસ ગ્રામ પંચાયત બનાવવાનો એક ઉત્તમ નમૂનો બેસાડ્યો છે કે જે તમામ મહિલાઓ સરપંચ બી મહિલા અને સભ્ય પણ મહિલા એવું સમરસતા કેળવી અને કરબટીયા ગામે સુંદર કાર્ય કર્યું છે અને મારી વધુ નામે અમી આનંદભાઈ દેસાઈ જે ભણેલી ગણેલી દીકરી છે અને સાથે જે સભ્ય તરીકે આવ્યા તે પણ બહેનો ભણેલા ગણેલા છે અને સમરસતાનો મુખ્ય ઉદ્દેશ જળવાય એવા જાણકાર છે અને ગામની શોભા વધે ગામમાં વિકાસના સંપૂર્ણ કાર્યો થાય કોઈ પણ કાર્ય પાંચ વર્ષની અંદર પેન્ડિંગ નહીં રહે એવો મને પૂરો શ્રદ્ધા અને વિશ્વાસ છે અને એમાં એક સિનિયર સિટીઝન કરબટિયાના તરીકે હું સંપૂર્ણ ધ્યાન રાખીશ અને ગામ પંચાયતનો અને ગામનો સારો વિકાસ થાય એવો એક સુંદર દાખલો બેસાડીશ ફોન કર્યો હતો અને બધા બળની મહિલાઓ સાથે સરપંચ જાહેર કર્યું છે તથા મહિલાઓ સાથે મળીને સારા ગામના વિકાસ માટે કાર્યો તથા ખૂબ આભાર